મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? નો મજામાં તો આપણો વિડીયો જોતો રહો, મજામાં આવી જશે. તો સૌ પ્રથમ તો જય માતાજી, જય મેલડીમાં. અને આપણે આજે જવાનું છે ચોટીલા, તો જય સાઉન્ડમાં. તો હવે આપણે કોની કોની હારે જવાનું છે એ બધું તમને આગળ બતાવીશું, એવું બધું છે ને. તો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે કઈ રીતના આપણે જવાનું છે, તો કોની સાથે ગયા હશું, તો એવું બધું છે. તો હાલો હને આપણે જવાની થોડીક તૈયારી કરી લેવી ને થોડાક તૈયાર થવાનું હજી બાકી છે ને એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં ને બન્યા રહેજો. બાકી હે ને હવે મોજ લેતા રહ્યો, આપણે વિડીયો જોતા રહીજો ને ફોર વ્હીલમાં જ બેસવી છે તો એની થોડી થોડી ક્લિપ નાખતા રહીશું, તો જોઈ લીજો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હા મિત્રો, હજી એક વાત રહી ગઈ, કેમ કે અમારે જવાનું છે અમારે ફુવાજીને એની સાથે, એને ચોટીલા જવાનું છે, એને થોડુંક ઘણું કામ છે. તો એને છોકરાને બધાને વેકેશન છે તો બધે જાવી એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં ને બન્યા રહ્યો. અત્યારે દહીસરાના રસ્તે પૂગી ગયા આવી ને અહીંયા અત્યારે કમળાપુરના પાટિયા છે. અને જો આપણે અહીંયા અત્યારે બધા આવી ગયા, તો મેડમ ને બધા કા હોય બાય બાય કીધો
બાય બાય કે બાય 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 કે બાય બાય કે બાય બાય કે.
અહીંયા અહીંયા હાલો કે બધા આવું છે કે
હાલો બધાને આવું જ ફરવા કે તો કે તો આરુ આરુ હી
બોલ તો હઈ
ચામ આમ આમ હાલ છે, તાર ફોટો પડે છે, નહીં તાર ફોટો.
હવે નો બોલે કા. તમારા બધા બેઠા છે અત્યારે તો કા આ એક જાય હંતાઈ ગઈ હઈ, એ કામ વહી ગઈ છે, લેવા ગઈ છે દુકાને બધી. જો ચાલો કન્ટિન્યુ લોકમાં ને બધા બન્યા રહેજો. મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા આવી ને અત્યારે તો અમે એટલા જ માથે ચડવી છીએ, બાકી ફૂઈની બધા તો ના હેઠે છે અને અમે જો ચાર જણા હેવી ને પાંચ થઈને તો એ બધું છે. તો હાલો છે ને માથે ચડ્યા જઈએ આપણે, તો માથે જઈને હવે મળીશું અને વચમાં ક્યાંક ફોટા બોટા પાડ્યો ઘડી વ્લોગ બ્લોગ ઉતારશું, તો એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને અમે જરા પોરો ખાવા બેસી ગયા, બધે છે ને થાકી ગયો હતી હવે, એટલે પોરો ખાવા બેસી દીધી છે. તો પોરો ખાઈને અમે જવા દેવી માથે. કા બોલ તો ખરા.
હા.
એમ કોણ કોણ આયા કિશા ખબર હતી પૂછે કા એવું છે ને? હા પાડે, એમાં મોઢું કઈ તારું નહીં દેખાય, આમાં માથું હલાવે.
ન દેખાય કઈ નહીં પણ.
હા એમ બોલ કાક. દર્શન આપણે કરી લીધા છે ને, હવે બધા આવી ગયા છે આ બાજુ, હારે ભેગા થઈ ગયા પાછા. અત્યારે ભેગા જ હતા, ધજાવાળા હતા ને એટલે હારે વ્યા ગયા હતા. ને હવે જો માતાજીના દર્શન આપણે કરી લીધા ને જો ફોટો શૂટિંગ કરી વાળવી એવું બધું છે. તો હવે આપણે પછી જવા દેવી નીચે કા. ત્રણ ઓલી શારે હે ને ઉતરી નહીં શકતા, માંડ માંડ એક તો ઉતરી શકે છે, જો માંડ માંડ ઉતરી શકે. હવે ઉતારવા મોંઘા પડે છે, માંડ માંડ તો ઉતરી શકે, સડી ગયા પેલા પણ હવે પગ દુખે છે એમ કે છે બધા. તો હવે હાલો નિરાતે નિરાતે ઉતારવી તો પછી મળવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે હવે જવાનું છે અંદર દર્શન કરવાને. હવે આ જો બધાય હાલવા મળી ગયા છે ને સોડા બોડા પી લીધી, કેમ કે હેઠા ઉતર્યા ને એનર્જી પૂરી થઈ ગઈ હતી. લીંબુ શરબત પી લેવી એટલે કીધું સારું થઈ જાય. અને જો આ બધા હવે જાવી છે અંદર દર્શન કરી લેવી ને કોઈની બધા આમ બેઠા છે તો ના જઈને મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં ને બન્યા રહેજો.
આવી જો ફોઈને માસા ને બધાય ફુવાજી ને બધા નીકળી ગયા. હવે આ જાવી અમે આમ. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે અહીંયા લેવા આવી જાય, પણ હવે એમાં હું લેવું નક્કી નથી હજી. આને તો સડા લેવાના છે, તમે ગોતે બધું આવું બધું છે. જવાનું છે કોઈને એની પાસે. જો અત્યારે હે ને બેન હાટું મોજડી લેતા હતા અમે બે કા.
હા,
જો આ રહી મોજડી, કેવી છે?
હારી હે.
હા, તો પછી તો બેન હાટું મોજડી લઈ લીધી, આપણે ઘીરા જઈને બતાડીશું. બાકી હાલો કન્ટિન્યુ વ્લોગમાં હે ને બોલ બનાવી રહેજો.
બન્યા રહેજો.
હા એમ. તો આપણે શ્રી ઝરિયા મહાદેવ પૂગી ગયા છે. જો આ રસ્તો હે આ બાજુ. જો અહીંયા ઓ ક્યાં પાણી આવે છે, ક્યાં ભૂ આવે છે, ક્યાં આવે છે ભૂ? જો હા, ઝરિયા મહાદેવ છે, પાણી ટપકે જો.
આ કેટલા
પાણી કેવું પડે છે? આટલામાં ક્યાંય પાણી ન જવાય. પાણી ન્યા લઈ જાય. લે આમ જોઈ સામે.